નમસ્કાર ખેડૂત મિત્રો, SIWONIX એગ્રીટેકમાંથી હું વિપુલ ડાંગર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ખાસ કરીને આપણે એવા પ્રગતિશીલ ખેડૂતની વાડી આજે ઉપસ્થિત છીએ જેને પોતાની મગફળીમાં મુંડાનો હેવી એટેક હતો. તેમાં મુંડાના હેવી એટેક માટે તેને આપણે SIWONIX કંપનીનું ડ્યુરેક્સોનો ઉપયોગ કરેલ છે, તો કેવું લાગ્યું? રામ રામ, કેમ છો?
મજા મજા.
શું નામ છે તમારું?
ભરત.
ભરતભાઈ, ગામ?
છાડવાવદર.
તાલુકો?
ધોરાજી.
તો ભરતભાઈ, તમારી મગફળીમાં જ્યારે મુંડાનો અત્યારે હેવી એટેક છે, તો તમને આ SIWONIX કંપનીનો આપણે ડ્યુરેક્સોનો ઉપયોગ કરો તો કેવું લાગે છે?
બહુ સારું રિઝલ્ટ છે.
બહુ સારું રિઝલ્ટ છે. આજ 2 દિવસથી તમે પાવ છો તો કેવું છે આનું રિઝલ્ટ તાત્કાલમાં?
તાત્કાલિક રિઝલ્ટ છે. અડધી પોણી કલાકમાં મુંડો મરીને બાય આવી જાય.
અડધી પોણી કલાકમાં મુંડો મરીને બાયણે આવી જાય છે. તો ખેડૂત મિત્રો, આજ 2 દિવસથી ભરતભાઈને પાણી હાલે છે. અત્યારે પણ આપણે લાઈવ જોઈ શકીએ છીએ જે SIWONIX કંપનીનો ડ્યુરેક્સોનો ઉપયોગ કરેલો છે. તો ભરતભાઈ, આ વસ્તુ અત્યારે મુંડાના હેવી એટેક છે તો વાપરા જેવી?
વાપરા છે, બહુ સારામાં સારી.
બહુ સારામાં સારી. ખેડૂત મિત્રો, અત્યારે ખાસ કરીને મગફળીમાં મુંડાનો એટેક છે, તો આપણી મગફળીમાં તમે વીકે કેટલું પાવ છો?
હું 250 ml.
250 ml, એક વીકે 250 ml Bharatbhai પાયું છે અને મુંડામાં સચોટ રિઝલ્ટ મળેલ છે. તો આ વસ્તુ વાપરા જેવી ભરતભાઈ?
બધાને વાપરા છે. રિઝલ્ટ સારું છે.
રિઝલ્ટ સારું છે. Thank you, thank you Bharatbhai.